વડોદરા શહેર નજીક હાઇવે પાસે વડોદરા રોડ પર ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો પાણી વિતરણ કરવાના સમયે જ વાલને લગતી કામગીરી કરાતા જળબંબાકારની પરિસ્થિતિ જેવા દ્રશ્યો સર્જાયા હતા વડોદરા શહેર આડે ધર કામગીરી સહિતના પ્રશ્ને પ્રસિદ્ધ બનેલ પાલિકા તંત્ર જાણે નગરજનોને મુશ્કેલી આપતા વિના હવે રહી શકતું ના હોય તેમ લાગી રહ્યું છે અનઘડ વહીવટ અને કોન્ટ્રાક્ટરોની કટકી કરાવવામાં માહેર તંત્રની ફરી એક વખત બેદરકારી જોવા મળી છે એસી કેબિનોમાં બેસી પ્રજાના નાણાંનો વેડફાટ કરવામાં મદમસ્ત બનેલા શાસકો અને જાડી ચામડીના અધિકારીઓના પાપે છાસ પ્રજાજનોને હાલાકી વેઠવાની ફરજ પડતી હોય છે ત્યારે દર વખતની જેમ આજે બનેલી ઘટનામાં હમ નહીં સુધરેંગ એનું સૂત્ર સાર્થક થવા પામ્યું છે શહેરના તરસાલીથી વડદલા તરફ જવાના માર્ગ હાઈવે નજીક વાલ બદલવાની કામગીરી દરમિયાન પાણીની રેલમછેલ થઈ હતી સમગ્ર માર્ગ અને આસપાસની દુકાનોના ઉટલા સુધી પાણી થઈ ગયું હતું સાંજે પડે લોકોને પોતાના વાહનો હંકારવાની અને રાહદારીઓને ચાલીને જવાની ઘણી મુશ્કેલીઓ પડી હતી પાણી વિતરણના સમયે જ આ કામગીરી કરવામાં આવતા પાણી માર્ગ પર ફરી વળ્યા હતા ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો ત્યારે લોકોએ પાલિકા તંત્રની ધર કરાતી કામગીરી સામે વેધક સવાલો ઉઠાવ્યા હતા